આપણે જો ફરી પાછા બહાર નીકળતા હતા ત્યારે અહીંયા રસ્તામાં જો અહીંયા કેટલા બધા બકરા જોવા મળ્યા. જ્યાં ભાઈના બકરા છે. ભાઈ, શું નામ છે તમારું?
સંજયભાઈ માધાભાઈ સોલંકી.
સંજયભાઈ માધાભાઈ સોલંકી. કેટલા બકરા હે?
દસ છે.
એમ? આ બકરાનું શું કરો? દૂધ?
બકરા દૂધ.
દૂધ માટે. વાહ, આ બકરાનું દૂધ આયુર્વેદિક કહેવાય નહીં?
હા, ઘણા ઉપયોગમાં છોકરાઓને, નાના બાળકો માટે
હા, નાના બાળકો માટે બકરાનું દૂધ ખરેખર બહુ ઉપયોગી કહેવાય.
મોઢું આવી ગયું બહુ કામ આવે.
હા, મોઢું આવી ગયું હોય, પછી આંખું થઈ હોય તો એમાંય, હા, આંખું ઉઠી હોય તો એના ઉપયોગમાં આવે છે બકરાનું દૂધ.
હા, આખું આખું ઊંચું હોય.
હે, આ બકરાના બચ્ચાને શું કહેવાય?
હા, ગીદેડા.
ગીદેડા. હે, આ નાનું ગીદેડું. હે, કેવું હે? કાળું ધોરું. તને ગમે બકરા? હે, કેવું બકરું ગમે? આવડું આ નાનકડું છે ઈ તારા જેવડું. હે, હા, જો ઓલી બાજુ ઓલી બાજુ નાના ગીદેડા જાજા હે. જો જામ વહી ગયા. વાહ, જો આ ભાઈનો સરસ મજાનું ઝૂંપડું અહીં બનાવેલું છે અને એમાં આ ભાઈ રહે છે અત્યારે. એના નાના નાના બાળકો પણ જો અહીંયા રમી રહ્યા છે. ચાલો, જો આપણે નેહડામાં આવ્યા ને મજા આવી ગઈ. જો કેવા કેવા લોકો ઝૂંપડા બાંધીને રહે છે. જો આમે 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 એક ઝૂંપડું છે જો આગળ. હે, એમાં તો એમાં તો ટીવી ની વ્યવસ્થા લાગે, ઓલું ડીશ ટીવી રાખ્યું હે તો. હે, વાહ, જા જો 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 આ આ નાનું બકરું કેવું ગીદેડું. હે, હાલ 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 હાલ, જાય આપણે પકડી લઈ બકરાને. હાલે હાલે હાલે. અરે પણ ક્યાં ક્યાં ભાગે હે પણ? લે લે લે, જો આવી ગયું. હે, જો એના એના નાના કેટલા બાળકો છે ભાઈ તમારે?
હે, ત્રણ.
ત્રણ. ભણવા જાય છે કે નહીં?
હા, એક ભણવા જાય.
એક ભણવા જાય છે. હે બેટા, કેટલા ભણે હે?
હા, મોટી ત્રીજી.
ક્યાં? અહીંયા પ્રાથમિક શાળામાં?
હા,
હે, અહીંથી હાલીને જવાનું નિશાળે?
ના, ગાડી ઉપર મેલી જાય.
ગાડી ઉપર મૂકવા જાવ તમે? હે, અહીંથી તમારા નિશાળે કેટલી થાય? ત્રણ કિલોમીટર તો થતી છે.
બે એક કિલો દોઢ કિલોમીટર તો બાકી.
હા, કારણ કે આ તો પાટણનો છેવાડાનો વિસ્તાર આવી ગયો ને.
હા, ચાલો ચાલો.
જો ઓલા ઓલા બકરા જો અંદર કેવા રમે છે. જો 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 ઠેકડા મારે. જો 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 જો, એ બાકી મસ્તી કરે હો. હે, વાહ, મજા આવે બકરા ભેગી રમવાની? હે, હા, મારે નહીં ને?
આખો દી ભેગા ને ભેગા રમતા હોય. નહીં, પછી મોટા મારી દે સમજે, મોટા પાસે ન જવાય.
તો આમાં કઈ લાઇટની તો કઈ વ્યવસ્થા જ નહીં હોય ને? આ એમણે જ રહેવાનું.
ના, લાઈટ નથી. હા, રાતે દીવો.
તો રાતે પછી શું કરો અંધારામાં? દીવા ઉપર. ઓહો, તો બહુ ટૂંકમાં જૂનવાણી જીવન જીવો છો એમ ને?
હા હા
વાહ. હે બેન, મજા આવે? હે હે મેલ જેવી મજા આવે ને?
હા હા.
સાચી વાત છે, ઝૂંપડું મેલ જેવું લાગે ભાઈ. હે
ગરીબ માણસ બીજું શું હોય?
હા, ખરેખર ધરતીના ખોડે રહેવાનું, બરાબર ને?
હા, ભગવાન રાખે એમ રહેવાનું.
અને આનંદ લેવાનો બસ.
અહીંયા દીપડા આવે ને જનાવરે આવે, હંધી આવે.
આના હા, તમારે દીપડાનું તો બહુ ધ્યાન રાખવું પડતું હોય છે ને અહીંયા, કારણ કે બકરા રહ્યા એટલે દીપડા તો શું છે, દીપડા તો એના માટે એનો સ્પેશિયલ ખોરાક.
હા, બહુ ધ્યાન રાખવું પડે. બકરા રહ્યા એટલે. હા,
અંદર બાંધવા પડે, અંદર
અંદર.
રાતે અંદર બાંધી દેવા પડે ને.
હા,
બાંધવા પડે. આ
હા, સાચી વાત છે.
બારોબાર તો લઈને વયો જાય દીકરા.
હા, કોઈ દી લઈ ગયા દીપડા
ના, એક ફેરું આવ્યા હતા પણ લઈને નથી ગયો.
એમ ને?
અહીંયા બાજુમાં જ આવી ગયો, દૂરમાં બેઠો હતો.
હા હા,
વળી નજર પડી ગઈ, બચી ગયા, નકર એક ઉપડી જાય.
એટલે બચી ગયા. તમારે જાગ તમારે અહીંયા જાગતું રહેવું પડતું છે ને?
હા, જાગતું રહેવું પડે રાતે.
હમ, પાછા બાળકો નાના એટલે એ ધ્યાન રાખવું પડે ને.
હા, નાના બાળકો રહ્યા એટલે આપણે જોવું પડે ને.
પણ આપણે તો આમ ખરેખર માતૃમાની અહીંયા આપણે પાટણા ઉપર દયા છે કે આજે વર્ષોથી આપણે ડુંગરમાં દીપડા છે, પણ કોઈ માણસને ક્યાંય રંજાડ નથી.
હા, દયા છે એટલે નથી વાંધો. હા, નહીં, ના ના ના, માતૃમાની દયા કહેવાય.
એ ખરેખર આપણા માતૃ માતાજીની આપણી ઉપર એક ખરેખર દયા છે, સમજ્યા? કે કોઈ વ્યક્તિને ક્યાંય ટચ નથી કર્યા, બરાબર?
ટચ નથી ગઈ એટલું સારું.
બાકી શિકારી પ્રાણી છે એટલે બકરાની તો એનો શિકાર છે, એ તો સ્વાભાવિક છે કે ભાઈ તો આવે, પણ માણસની ક્યાંય રંજાડ નથી.
હા, શિકારી પ્રાણી છે. હા
ભલે હાલો,
હા ભાઈ,
જો ભાઈને મળીને ખરેખર મજા આવી. જો લોકો કેવી રીતે જીવન જીવે છે, છતાં પણ આનંદમાં છે. એટલે આનંદમાં રહેવાનું, બરાબર ને?
આનંદમાં આનંદમાં રહેવાનું.
મોજમાં રહેવાનું. હું કુદરત જેમ રાખે ને એમ રહેવાનું.
હા હા, કુદરત જે રાખે એમ રહેવાનું.
મારી પાસે આ નથી, મારી પાસે ઓલું નથી, બરાબર?
હા,
જે આપ્યું છે એમાં આનંદ કરો.
ભગવાને દીધું છે એમાં મજા કરો, એમાં મજા આવે.
વાહ ભાઈ વાહ, ખરેખર તમને મળીને ખરેખર મજા આવી ગઈ, બરાબર? જો ઝૂંપડામાં રહે છે પણ કેટલા આનંદમય જીવન જીવે છે, હે? અને એના એના ચહેરા ઉપર કેવું આમ આનંદ છે. એના એના બાળકો છે જો અહીંયા ધૂળમાં રમે છે, બરાબર છે? એની પાસે રમકડા નથી કોઈ પણ પ્રકારના, છતાં પણ જો એ આનંદ કરે છે અત્યારે. હે, તારું શું નામ છે?
સુનિલ. સુનિલ.
સુનિલ દત્ત. હા હા હા, વાહ. બેટા તમારું નામ?
સંજના.
સંજના. હા, તમને?
બાયું.
બાવ.
બાવ. બાવ, જો હા બાવ. પછી આ બકરાનું કઈ નામ રાખ્યું છે કે નહીં?
ના.
નહીં. જો આપણે અત્યારે રિટર્ન નીકળ્યા છીએ ને, તો અહીંયા એક મારા મિત્રની દુકાન આવેલી છે મોટર રિવાઇડિંગની, પ્રવીણભાઈ જો એ અત્યારે કામ કરે છે. પ્રવીણભાઈ મજામાં ને?
હા, બોલો બોલો. મજામાં.
વાહ, દુકાન બાકી જબરી બનાવી હો તમે રોડના કાંઠે.
તો
શું નામ રાખ્યું હે?
Raj motor rewinding.
New Raj motor rewinding. હે વાહ, તમારે તો વધારે ખેડવા એ જ કામ છે ને?
ફરતા ગામ હારે.
હમ, જો મોટર રિપેરિંગ નું કામ અહીં કરે છે.